ગાંધીનગર શહેરના સેક્ટર 5 ખાતે સવારે ખ રોડ અને પાણી તૂટીને ખૂબ મોટું ભંગાણ પડ્યું હતું અને આમાંથી ખૂબ પાણી વહી જતું હતું, લાખો લીટર પાણી વહી ગયું. અને ગાંધીનગરની સ્માર્ટ સિટી અંતર્ગત અહીંયા અત્યારે 24 કલાક પાણી આપવાની યોજનાનો અમલ ચાલુ છે, પરંતુ આ જે અમલ થાય છે પરંતુ પાણીની પાઇપલાઈનો અવારનવાર તૂટે છે અને આવું પાણી ઘણું લાખો પાણી વેડફાઈ જાય છે. એટલે અમારી એક માગણી છે ગાંધીનગર શહેર વસાહત મહાસંઘ તરીકે કે આ 24 કલાક પાણીની યોજના એના બદલે વસાહતીઓની માગણી એવી છે કે અમને સવારે 3 કલાક અને સવારે 1 કલાક પૂરા ફોર્સથી શુદ્ધ પાણી આપો. અત્યારે ગાંધીનગર શહેરના અમુક સેક્ટરમાં ખૂબ મોટું ડોરું પાણી આવે છે અને વસાહતીઓ ડોરું પાણી પી રહ્યા છે. અને આ પાણીના ભંગાણ જે લાઈનના પડેલે સવારે મેં અધિકારીને ફોન કર્યો, અધિકારીએ ઉપાડવાની તસદી પણ લીધી નહીં અને મેં એમને માહિતી માટે પછી મારા વિડીયોને ફોટા એમને મોકલી આપ્યા છે. તો તાત્કાલિક આનું રિપેરિંગ અને આવી જે પાણીની લાઈનો જે ભંગાણ પડે એમાં તાત્કાલિક રિપેરિંગ થાય અને મરામત થાય એ અમારા વસાહતીઓની માગણી છે. ગાંધીનગર શહેર વસાહત મહાસંઘના પ્રમુખ હું કેસરીસિંહ બિહોલા, GND vision news મીડિયાને હું મારી હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. એમ.